કાયાને રાધા કીધી અને આત્મને કીધો કાન, ભૂલી ગયો દેહનો ભાન, ત્યારે દાસી કહેવાનો દાફડા. આ સાખી સૌરાષ્ટ્રના સંત દાસી જીવન સાહેબ માટે જ લખાયેલી છે, એમની સાખી છે. શા માટે આપણે એવો દાવો કરી શકીએ? તો કે સાખીના છેલ્લા ચરણમાં લખ્યું છે દાસી કહેવાનો દાફડા, એના પરથી. કારણ કે દાસી શબ્દ જીવન સાહેબના નામ આગળ લાગે છે અને દાફડા એમની અટક હતી અને પોતે દાસી ભાવથી જ ભક્તિ કરતા હતા, સખી ભાવથી જ ભક્તિ કરતા હતા. પણ જીવન સાહેબનું જીવન કવન તો આપણે બધા જાણીએ છીએ, એટલે એમાં આગળ કાંઈ વાત નથી કરવી. પણ આ રાધા અને કાનના તત્વાર્થની વાત કરવી છે. કાયાને રાધા કીધી ને આત્મને કીધો કાન, તો આ વાત કોની છે? કોને રાધા કીધી છે ને કોને કાન કીધું છે? તો આ વાત શરીર એટલે કે કાયા અને આત્માની છે. રાધા કૃષ્ણ એટલે એક શરીર અને એક આત્મા, બંને એક, એકબીજાના પૂરક છે. એક ના હોય તો બીજાનું અસ્તિત્વ નહિવત બની જાય. આ શરીર અને આત્મા દેખાય જુદા જુદા, પણ ગોઠવણી એવી છે કે એકબીજા અરસપરસ છે. જેમ હું અને હરિ વચ્ચે અંતર છે, એમ આ અંતર ભાંગવું હોય તો શું કરવું? પાંચ તત્વો થકી બનેલી આ કાશી માટીની કાયા જ્યારે ભક્તિના રંગે રંગાય એટલે રાધા. જે મન ઇન્દ્રિય પ્રાણ કરતા એ પર છે, રામજી એવા સ્વયં નિજ સ્વરૂપની ઓળખ મળે એટલે કાન. પણ આગળ કીધું એમ અંતર ભાંગે તો સમજાય, અંતર ભાંગે તો જ નિરંતર થવાય. અને મેકરણ દાદાએ કીધું છે એમ કે મેના ને મેકરણ બેઉ એક થાય. એક ગૂઢ રહસ્યમય વાત છે. દાસી જીવણ અને કચ્છના દાદા મેકરણ કાપડીની. કેમ કે જીવણ બાપા એમ કે છે કે કાયાને રાધા કીધીને આત્મને કીધો કાન. એ જ વાત શરીરમાં બંનેને બતાવવા મેકરણ દાદા એમ કહે છે કે મારી મેના રે બોલે ગઢને કાંગ રે રે. અને છેલ્લે કહે છે કે મેનાને મેકરણ બેવું એક છે રે, એને તમે જુદા રે નવ જાણો, એને તમે એ જુદા રે નવ જાણો રે. મેના રે બોલે ગઢને કાંગ રે રે. આ મેના અને મેકરણ બે એક છે. આમ રાધા અને કાન ક્યારેય અલગ નથી, એક જ છે. એમ મેના અને મેકરણ એ પણ અલગ નથી. આમ તો ઓહમ સોહમ છે, મન અને પવન છે, નુરત અને સુરત છે, સુરતા અને શબ્દ છે. અને એટલે જ બધા સંતો એને જોઈને આનંદ કરી ગયા. આજે વર્તમાન સંતો પણ એ આનંદ જ માણે છે. એને જાણી અને રાધા કૃષ્ણ કે ઓહમ સોહમ કે મેનાને મેકરણ કે રાધાને જીવન એક છે, કે જેને સંતો અધર તખત કહે છે, ધર અધર કહે છે, આ એ જ વાતું છે ઓહમ સોહમની. આ ઓહમ સોહમમાં નિરંતર થવું હોય, અમે અને જેમ અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે અને નહીં દેખાય દસમો દ્વાર, અને દસમા દ્વારે દેરી બિરાજે રાખજો ધોળી ધજાનું પ્રમાણ. આ બધું એક જ જગ્યાએ છે. એને ધર અધર કહો, અધર તખત કહો, ગઢના કાંગરા કહો કે સુન શિખર કહો, પણ જેમ છે એમ સમજાય અને સહેજે સમજાય એવી આ વાત છે જીવણ બાપા અને મેકરણ દાદાની. સદગુરુ ભગવાનની જય.